તો અમરેલી લેટર કાંડમાં તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે. એસએમસીના D I G Nirlipt Rai Amreli circuit house પહોંચ્યા છે. payal goti પણ સર્કિટ હાઉસ પહોંચી છે. payal goti કેસ મામલે નિર્લિપ્ત રાયને તપાસ સોંપવામાં આવી છે. payal goti કેસમાં સ્થાનિક પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા સામે વરઘોડાના આક્ષેપો અંગે તપાસ કરવામાં આવશે. પોલીસ અધિકારીઓની બેદરકારી છે કે કેમ તેની તપાસ કરવામાં આવશે. સ્થાનિક અધિકારી, પોલીસ કર્મચારીના નિવેદન પણ લેવાઈ શકે છે. મહત્વનું છે કે નકલી પત્રિકા વાયરલ થયા બાદ નાયબ દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો ગુનો નોંધાયો હતો. ત્યારે મુખ્ય આરોપી યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા પાછળ કયા નેતાઓ માર્ગદર્શન આપતા હતા તે પણ તપાસ હજુ બાકી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કેતન જોડાઈ ચૂક્યા છે. કેતન, નિર્લિપ્ત રાય જે છે ડીઆઈજી સર્કિટ હાઉસ પહોંચી ચૂક્યા છે. તપાસનો ધમધમાટ હાથ ધરવામાં આવ્યો છે લેટર કાંડમાં.
બિલકુલ, લેટરકાંડ મુદ્દે સૌથી મોટા સમાચાર, તપાસનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના D I G Nirlipt Rai Amreli circuit house ખાતે આવી પહોંચ્યા છે. payal goti કેસમાં સ્થાનિક પોલીસ અને રિકન્સ્ટ્રક્શન પંચનામા સામે વરઘોડા આક્ષેપો અંગે તપાસ કરશે. પોલીસ અધિકારી કર્મચારીની બેદરકારી છે કે કેમ તે નિષ્પક્ષ રીતે તપાસ કરશે. કેટલાક સ્થાનિક અધિકારી અને પોલીસ કર્મચારીઓના પણ નિવેદન લેવાઈ શકે છે. payal goti પણ સર્કિટ હાઉસે પહોંચ્યા છે. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો ગુનો નોંધાયો હતો. મુખ્ય આરોપી યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા પાછળ કયા નેતાઓ માર્ગદર્શન આપતા હતા તે હજી તપાસ બાકી છે. જી.
જી કેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.